ડભોઈ આંગણવાડીના બે કેન્દ્ર જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવમાં વિજેતા ઘટક કક્ષાના માતા કરાયા કાર્યકરોના આંગણવાડી બે જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં વિજેતા થતા ડોઈ આંગણવાડી કાર્યકર્તા બહેનોમાં આનંદ ફેલાયો હતો જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસમાં માં મિલેટની વાનગી સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવેલ પટેલ બિનલબેન હર્ષદભાઈ આંગણવાડી કેન્દ્ર મોસમપુરા સેચુ ઘટક ડભોઈ એકના છે જ્યારે વાનગી રાજકરાના લોટમાંથી મીઠા ઘૂઘરા ડભોઈ એક ઘટકના ઘટક કક્ષાના માતા યશોદા એવોર્ડ બે હજાર જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવમાં ડભોઈ બે કેન્દ્ર વિજેતા બન્યા વિજેતા કાર્યકર ઠાકર સંગીતાબેન કાંતિલાલ જેઓનું આંગણવાડી કેન્દ્ર સિનો રોડ વસાહત અને તેમના તેડાઘર ઇલાબેન અમરસિંહ રાઠવાનો સમાવેશ થાય છે આમ જિલ્લામાંથી એક સાથે બે એવોર્ડ પ્રાપ્ત થતા ડભોઈ આંગણવાડી કાર્યકર્તા બહેનોમાં આનંદ ફેલાયો હતો ફઝલ ખત્રી ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી ડભોઈ આજ રોજ ગુજરાત સરકાર દ્વારા માતા યશોદા એવડ વર્ષ બે હાજર એકવીસ બાવીસ નો એકવીસ બાવીસ નો મારું કેન્દ્ર સિનો રોડ વસાહતી એક ડભોઈ ઘટક માં હું ફરજ બજાવું છું તેમાં આજ રોજ શ્રેષ્ઠ આંગણવાડી કાર્યકર તરીકે મને સરકારશ્રી તરફથી એવોર્ડ એવોર્ડ મળેલ છે સર્ટિફિકેટ તથા એકવીસ હજારનો ચેક મળેલ છે એમાં હર્ષ ઉલ્લાસની લાગણી અને લાગણી અનુભવું છું અને મારી કારકિર્દી આ રીતે પ્રોત્સાહિત થાય એવી ભાવના સાથે સરકારશ્રીનો આભાર માનું છું તમને કેવું લાગે છે કે આ એવોર્ડ મળ્યો તારે મને ખૂબ આનંદ થયો કે હું અહીંયા સરસ એવી કામગીરી કરી તો મને આ ડભોઈ તાલુકાના ડભોઈ ઘટક એક માંથી મને આ એવોર્ડ મળ્યો છે આટલી બધી સો બેનોદમય થી મને એવોર્ડ મળ્યો એટલે હું ખૂબ આનંદ અનુભવું છું અમને વડોદરા જિલ્લાના પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ ડીડીઓ મેડમ હતા કલેક્ટર સાહેબ શ્રી હતા આઈસીડીએસ ના પીઓ પ્રોગ્રામ ઓફિસર સાહેબ હતા તથા જિલ્લાના તમામ સીડીપીઓ મેડમો હતા અને સુપરવાઇઝર બેનો પણ હતા અત્યારે કેવું લાગે તમને એવર મને અત્યારે હું ખુશ છું અને એટલો આનંદ અનુભવું છું કે મારા હાથમાં કેટલા વર્ષો પછી મારા હાથમાં આ એવોર્ડ આવેલો છે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો